Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
છેલ્લા થોડાક વિડીયોથી માસ્ટર પેજનો કોન્સેપ્ટ જોઈ રહ્યા છે. તો માસ્ટર પેજની અંદર છેલ્લા વિડીયોની અંદર આપણે જોયું કે કઈ રીતે વેબ પેજીસ એટલે કે રેઝર જે ટેકનોલોજી છે એ રેઝર ટેકનોલોજીથી કઈ રીતે માસ્ટર અને હેડર ફૂટરવાળું પેજીસ જે છે એ બનાવી શકીએ. અને આ વિડીયોની અંદર આપણે એ જોવા માંગીએ છીએ કે જે માસ્ટર અને હેડર ફૂટરનો જે કોન્સેપ્ટ છે એ વાળા પેજીસ વેબ યુઝર કંટ્રોલ વાપરીને કઈ રીતે બનાવી શકીએ. જો તમે વેબ ફોર્મ ટેકનોલોજીની અંદર website બનાવતા હોય તો પછી તમને આ કામ લાગી શકે. તો એની માટે સૌથી પહેલાં આપણે એક્ઝામ્પલ જોઈએ. ઓગણત્રીસ નંબરનું આપણે એક્ઝામ્પલ જોવા માંગીએ છીએ અને એ છે adding header footer with web user control. હવે વેબ યુઝર કંટ્રોલ એ વેબ ફોર્મ જે ટેકનોલોજી છે એની અંદર આવે છે. એની માટે આપણે એક નવી website બનાવવા માંગીએ છીએ. તો આપણે વિઝ્યુઅલ સ્ટુડિયો ચાલુ કરીશું. વિઝ્યુઅલ સ્ટુડિયોની અંદર કોઈ પણ website ચાલુ નથી એટલે આપણે પહેલી website બનાવીએ. ઈ એક્સ ટ્વેન્ટી નાઇન નામની website બનાવી છે. વિઝ્યુઅલ સ્ટુડિયોમાં જઈશું, ફાઇલમાં જઈશું, ન્યૂમાં જઈશું, website પર ક્લિક આપીશું. આ જે website વન લખેલું છે એને કાઢી નાખીશું અને ઈ એક્સ ટ્વેન્ટી નાઇન લખી દઈશું. જો કે મારા કોમ્પ્યુટરમાં ઓલરેડી સેટિંગ છે એટલે મેં આ બીજું સેટિંગ નથી કર્યું, પણ જો તમારા કોમ્પ્યુટરમાં ના હોય તો તમારે ધ્યાન રાખવાનું રહેશે કે આપણે અહીંયા વિઝ્યુઅલ CSharp સિલેક્ટ કરવાનું છે અને અહીંયા A S P dot net empty website select કરવાનું છે. એટલે એમ્પ્ટી website સિલેક્ટ કરી અને ત્યાર પછી નામ લખીશું અને ત્યાર પછી ઓકે પર ક્લિક આપીશું. હવે જેવું ઓકે પર ક્લિક આપ્યું એટલે આપણને એ જોવા મળે છે website બની ગયેલી છે. હવે આ website ની અંદર આપણે બીજા સ્ટેપ પ્રમાણે ચાર નવા વેબ ફોર્મ આપણે એડ કરવા છે. એટલે બધા CSharpની અંદર છે અને બધા વેબ ફોર્મ જે છે એના નામ અહીંયા બતાવવામાં આવેલા છે: default dot A S P X, courses dot A S P X, contact dot A S P X અને અબાઉટ ડોટ એએસપીએક્સ. તો આના અગાઉના વિડીયોની અંદર જે રીતે આપણે કર્યું એ જ રીતે અહીંયા કરવાનું છે, પણ અહીંયા વેબ બ્રાઉઝરના નહીં પણ વેબ ફોર્મ આપણે એડ કરવાના છે. તો આપણે વિઝ્યુઅલ સ્ટુડિયોની અંદર આવી જઈશું અને આ જે website નું નામ છે એની પર માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી એડમાં જઈ વેબ ફોર્મ પર ક્લિક આપીશ. પહેલું આપણને ડિફોલ્ટ જ જોઈએ છે એટલે ડિફોલ્ટ રહેવા દઈએ અને આપણે ઓકે આપી દઈશું. એટલે એક ડિફોલ્ટ પેજ અહીંયા આવી જશે. ત્યાર પછી ફરી પાછું આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું, એડમાં જઈશું, વેબ ફોર્મમાં જઈશું અને અહીંયા આપણે લખી દઈશું કોર્સિસ. કોર્સિસ લખી અને આપણે ઓકે પર ક્લિક આપી દઈશું એટલે બીજું પેજ આપણને મળી જશે. ફરી પાછું આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું, એડમાં જઈશું, વેબ ફોર્મમાં જઈશું અને આ વખતે આપણે લખી દઈશું કોન્ટેક્ટ, ઓકે પર ક્લિક આપી દઈશું.
ફરી પાછું માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું, એડમાં જઈશું, વેબ ફોર્મમાં જઈશું અને આ વખતે લખી દઈશું આપણે એબાઉટ. એબાઉટ લખી અને ઓકે આપી દીધું. એટલે હવે તમે અહીં જોઈ શકો છો કે ચાર ફોર્મ આપણને અહીં મળી ગયેલા જોવા મળે છે. હવે એ બધા ફોર્મ અત્યારે આપણે બંધ કરી દઈશું. એટલે અહીંથી આપણે બધા ફોર્મને બંધ કરી અને ડિફોલ્ટ પણ આપણે અત્યારે બંધ કરી દઈશું. જો ત્રીજા સ્ટેપની અંદર જોઈએ તો ત્રીજા સ્ટેપની અંદર આપણે કહેવામાં આવ્યું છે કે add two web user control. હવે વેબ યુઝર કંટ્રોલ બનાવવાના છે અને એ યુઝર કંટ્રોલ CSharp લેંગ્વેજમાં બનાવવાના છે અને કયા નામથી, તો કે હેડર ડોટ એએસસીએક્સ એક્સટેન્શન એનું આવશે. એ જ રીતે ફૂટર એએસસીએક્સ. તો તમે અહીંયા જોઈ શકો, જો સાદું પેજ હોય તો એનું એક્સટેન્શન એએસપીએક્સ આવે છે, જ્યારે કે જો વેબ યુઝર કંટ્રોલ હોય તો એ એએસસીએક્સ એનું એક્સટેન્શન આવે છે. એટલે આ જે એએસસીએક્સ વાળા છે એ બીજાની સાથે કામ કરશે, એટલે કે આ જે ડિફોલ્ટ વાળું પેજ હોય એની અંદર એને ઉમેરી શકાશે. તો એ આપણે એડ કરીશું. અહીંયા આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું, એડમાં જઈશું, અહીંયા વેબ યુઝર કંટ્રોલ અહીંયા આપી જ દેવામાં આવ્યું છે. તમારા વિઝ્યુઅલ સ્ટુડિયોમાં ના દેખાતું હોય તો પછી તમે એડ ન્યૂ આઇટમમાં જઈને પણ લઈ શકો, પણ અહીંયા ઓલરેડી આપેલું છે એટલે હું ડાયરેક્ટ લઈ લઉં છું વેબ યુઝર કંટ્રોલ. અહીંયા વેબ યુઝર કંટ્રોલ નામ નહીં, પણ એનું નામ આપણે આપવું છે હેડર. એટલે અહીંયા હેડર ટાઈપ કરી અને ઓકે કરી દઈશું. અહીંયા અલગ આઇકોનથી હેડર બની જાય છે. એ જ રીતે આપણે ફરી માઉસનું જમણી બાજુનું બટન ક્લિક આપીશું, એડમાં જઈશું, વેબ યુઝર કંટ્રોલ લઈશું અને આ વખતે આપણે લખવું છે ફૂટર. એટલે આવી રીતે આપણે ગમે તેટલા બનાવી શકીએ. ઓકે પર ક્લિક આપી દઈશું, આપણને ફૂટર પણ મળી ગયું. હવે અહીંયા આપણે જોઈએ આગળના સ્ટેપમાં કહે છે કે રાઇટ ક્લિક કરી અને આપણે એક ન્યૂ ફોલ્ડર બનાવવાનું છે સીએસએસ માટે. તો જો કે આપણે ઓલરેડી અગાઉના વિડીયોમાં જોઈ ગયા છે એટલે તમને ખ્યાલ હશે કે આ બધું આપણે શું કરી રહ્યા છે. એટલે ફટાફટ આપણે કરીશું. આની પર માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું, એડમાં જઈશું, ન્યૂ ફોલ્ડર લઈશું અને એને નામ આપી દઈશું આપણે સીએસએસ, એન્ટર કરી દઈશું. હવે એની અંદર આપણે my style નામની સીએસએસ બનાવવાની છે. સીએસએસ ફોલ્ડર છે એ ફોલ્ડરની ઉપર જ માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું, એડમાં જઈશું અને અહીંયા સ્ટાઇલ શીટ લઈ લઈશું. સ્ટાઇલ શીટમાં આપણે ક્લિક આપીશું એટલે એનું નામ પૂછશે, એની અંદર આપણે નામ આપી દઈએ my style dot C S S automatically આવી જશે એટલે આપણે ઓકે કરી દઈશું. એટલે અહીંયા આપણને આ ફાઇલ મળી ગઈ. આ આખી ફાઇલ આપણે ટાઈપ કરવાની છે જે અગાઉના વિડીયોમાં હતી એ જ રીતની આખી ફાઇલ છે અને એ જ રીતનું બધું સીએસએસ છે. તો જો કે મેં આગળના વિડીયોની અંદર આ બધી સીએસએસ સમજાવેલી છે એટલે હું અત્યારે આ વિડીયોમાં ફરીથી નથી સમજાવતો, પણ હું એને કોપી પેસ્ટ કરી દઉં કે જેથી એ આપણે વાપરી શકીએ. તો હું પહેલાં વીડિયો બંધ કરીને કોપી પેસ્ટ કરી દઉં. બધી જે સીએસએસ છે એ લખાઈ ગઈ છે એટલે આપણે અત્યારે ટૂલ બોક્સને પણ બંધ કરી દઈએ. હેડર ફૂટર છે એને પણ આપણે બંધ કરી દઈએ. My style dot CSS છે એને જોઈશું તો my style dot સીએસએસની અંદર આ બધી સીએસએસ પ્રોપર્ટી લખાઈ ગઈ છે એટલે હું એને અત્યારે ક્લોઝ કરી દઉં છું. સાત નંબરનું સ્ટેપ જોઈએ તો એની અંદર કહેવામાં આવ્યું છે કે આપણે હેડર ડોટ એએસસીએક્સ એટલે કે આપણું વેબ યુઝર કંટ્રોલ ઓપન કરવાનું છે અને એની અંદર આપણે આટલો code લખવાનો છે. આપણે પહેલાં હેડર કંટ્રોલની ઉપર ડબલ ક્લિક આપી એને ચાલુ કરીશું. હવે તમે અહીં જોઈ શકો છો, સાદું વેબ પેજ નથી અને એટલા માટે કોઈ પણ એચટીએમએલ કે સ્લેશ એચટીએમએલ વગેરે આપવામાં નથી આવેલું. આપણે અહીંયા એની પાછળ જતા રહીશું, એન્ટર આપી એક હજુ એન્ટર આપી દઈએ અને અહીંયા આપણે આ code લખવાનો છે કે જેની અંદર હું પહેલાં code તમને સમજાવી દઉં. લિંક કરીએ છીએ આ my style dot C S S, એટલે એને આપણે ડાયરેક્ટલી અહીંથી ખેંચી અને અહીંયા મૂકી દઈશું. જેવું આપણે માઉસ રિલીઝ કરીશું એટલે આ આખી લિંક આવી જશે કે આ વેબ યુઝર કંટ્રોલ સાથે લિંક થઈ ગઈ. ત્યાર પછી આપણે એન્ટર એન્ટર આપી દઈએ. હવે વધારેના એન્ટર આપવાની જરૂર નથી, પણ થોડું છૂટું સારું દેખાય એટલા માટે મેં વધારેના એન્ટર આપ્યા છે કે જેથી તમે બધી વસ્તુ અલગ અલગ જોઈ શકો. હવે એની અંદર હેડર બનાવવા માટે આ લખીએ છીએ અને એટલા માટે અહીંયા હું ટાઈપ કરતો જાઉં છું અને તમને સમજાવતો જાઉં છું. હેડર લખીશું અને હેડર ટેગ બંધ કરી અને એની અંદર આપણે જે આપણી website નું નામ કે કંઈ પણ લખવું હોય એ આપણે લખી શકીએ. ધારો કે મેં અહીંયા Abhyasee ડોટ કોમ લખ્યું. ત્યાર પછી મને કોઈક વસ્તુ અહીં લખેલી જોઈએ છે અને એ ટેક્સ્ટ ઓટોમેટિકલી બદલાય એટલા માટે અહીંયા આ આપણે લખેલું છે. તો એ ક્યાં બદલાય છે અને કેવી રીતે બદલાય છે હું આગળ બતાવું છું, પણ અત્યારે આપણે એને કૌંસની અંદર લખવું છે. એટલે આ રીતે આપણે બે કૌંસ કરી દઈશું, અંદર જતા રહીશું અને એની અંદર પણ આપણે એએસપીનો code લખવો છે એટલા માટે આપણે આ રીતના સિમ્બોલ આપીશું અને જેવું સિમ્બોલ આપીશું એટલે આ મળી જશે. ઇક્વલ ટુ સાઇન આપીશું અને એમાં આપણે એક વેરિયેબલનું નામ લખી દઈશું my text. એટલે my text નામનો એક વેરિયેબલ બની જશે અને એ વેરિયેબલ આપણે દર વખતે બદલીશું. એટલે આટલું આપણે લખી દીધું, એન્ટર આપી અને હવે અહીંયા નેવ ટેગ આપણે જોઈએ છે કે આપણે નેવિગેશન માટે નેવ ટેગ લઈ લઈશું અને આગળના વિડીયોમાં પણ આપણે આ કર્યું જ છે, એટલે આપણે ફટાફટ જોઈ લઈશું કે યુએલની અંદર આપણે આ લખી દઈએ છીએ, એલઆઈની અંદર એન્કર ટેગની અંદર એચઆરઈએફ લખવાનું છે, hyper reference equal to equal to કરી અને આપણે અહીંયાથી ડિફોલ્ટ ડોટ એએસપીએક્સ લઈ લેવાનું છે, એટલે આપણે ડિફોલ્ટ ડોટ એએસપીએક્સ પર ડબલ ક્લિક આપી દઈશું અને જેવું આપણે બંધ કરીશું એટલે તરત સ્લેશ એ ટેગ આવી જશે અને એની અંદર આપણે હોમ લખી દેવું છે. એટલે હોમ લખી દીધું, કીબોર્ડ પરથી એન્ડ કી આપી છેલ્લે જતા રહ્યા, એન્ટર આપ્યું, એલઆઈ પાછું લખ્યું અને અહીંયા આપણે એ ટેગ લઈ એચઆરઈએફ લઈ અને એની અંદર આપણે લખી દેવું છે કોર્સિસ, એટલે કોર્સિસ પર ડબલ ક્લિક આપી દીધું, એને બંધ કર્યું અને અહીંયા આપણે કોર્સિસ શબ્દ લખી દીધો. એન્ટર કરી દઈએ, આપણે એલઆઈ લખી દઈએ, એની અંદર આપણે એન્કર ટેગ લઈ લઈએ, એચઆરઈએફ લઈએ અને એની અંદર આ વખતે આપણે કોન્ટેક્ટ પેજ જોઈએ છે, એટલે કોન્ટેક્ટ પેજ પર ડબલ ક્લિક આપણે આપી દીધું, ટેગ બંધ કર્યું અને અહીંયા આપણે કોન્ટેક્ટ લખી દીધું. એન્ડ કી કરીને આપણે પાછળ જતા રહીએ, ફરી પાછું એક એલઆઈ આપી દઈએ, ફરી પાછું આપણે એ ટેગ લઈશું. હવે નાના જ code છે એટલા માટે મેં બધા અહીંયા ડાયરેક્ટ લખી દીધા. એબાઉટ પર આપણે ડબલ ક્લિક આપી દઈશું, ટેગ બંધ કરીશું અને અહીંયા એબાઉટ લખી દઈશું. આખું મેનુ આપણું બની ગયું, યુએલ અને નેવિગેશન અહીંયા બંધ થઈ ગયેલા જોવા મળે છે. આપણું જે હેડર છે એ બની ગયું. આવો ગમે તેટલું મોટું હેડર આપણે અહીંયા તૈયાર કરી શકીએ. અત્યારે આપણે આટલું તૈયાર કર્યું છે, એને આપણે સેવ કરી દઈએ, ક્લોઝ પણ કરી દઈશું. હવે એની સાથે સાથે આઠ નંબરનું જે સ્ટેપ છે આપણને કહે છે કે એની સીએસ ફાઇલની અંદર લખવાનું છે.
પબ્લિક પાર્શિયલ ક્લાસની અંદર આ જે વેરિયેબલ બનાવ્યો એ વેરિયેબલને સ્ટાર્ટિંગમાં નથિંગ કરી દેવો છે, એટલે કે કંઈ પણ નથી. અહીંયા તમે બ્લેન્ક ટેક્સ્ટ પણ આપી શકો અથવા મેં ખબર પડે કે આ નથિંગ શબ્દ ત્યાં દેખાય છે એટલા માટે મેં નથિંગ લખ્યું છે, અધરવાઇઝ તમે કંઈ પણ ના આપો તો પણ ચાલે. આપણે પહેલાં તો હેડર એની અંદર આ એને ઓપન કરીશું અને અહીંયા તમને સીએસ ફાઇલ દેખાશે, એ સીએસ ફાઇલની ઉપર ડબલ ક્લિક આપીશું એટલે આ રીતે આવી જશે. હવે આ પબ્લિક પાર્સલ ક્લાસની અંદર આપણે લખવાનું છે, એટલે આપણે અહીંયા એન્ટર આપી અને અહીંયા આપણે લખી દઈશું કે પબ્લિક સ્ટ્રિંગ my text નામનું આપણે એક વેરિયેબલ બનાવીએ છીએ અને એને શરૂઆતની અંદર નથિંગ કરીએ છીએ. જો તમે કંઈ પણ લખવા ના માંગતા હોય તો આ રીતે પણ લખી શકો, ખાલી ઇન્વર્ટેડ કોમા ઇન્વર્ટેડ કોમા. પણ આપણે થોડું દેખાય કે આ નથિંગ ક્યાં દેખાય છે એટલા માટે મેં નથિંગ લખ્યું અને ત્યાર પછી સેમિકોલન કરીને આપણે બંધ કરી દીધું. આ વસ્તુ થઈ જાય એટલે આપણે સેવ કરી અને આને ક્લોઝ કરી દઈશું. હવે ફૂટર જે વેબ કંટ્રોલ છે એની અંદર આપણે ફૂટર માટે બનાવવાનું છે. ફૂટરને આપણે ડબલ ક્લિક આપીને ચાલુ કરીશું. એની અંદર પણ આપણે છેલ્લે જતા રહીશું, એન્ટર કરી એન્ટર કરી અને અહીંયા આપણે આ લખવું છે, ફૂટર લખીશું, ટેબ કી, ત્યાર પછી આપણે એન્ટર આપીશું. કોપી સિમ્બોલ માટે આપણે કોપી લખીશું, એએસપીના code માટે આ સિમ્બોલ લખીશું, ઇક્વલ ટુ લખીશું, date and time dot now dot year આપણે લખી દઈશું. એટલે આ મળી ગયું અને એની પાછળ એક સ્પેસ આપી અને લખી દઈશું કે Abhyasee ડોટ કોમ. ફૂટર થઈ ગયું. આને બદલે આપણે ઘણું લાંબુ ફૂટર કે જે પણ આપણે બનાવવું હોય એ આપણે બનાવી શકીએ. અત્યારે મેં ફક્ત એક લાઇન લખેલી છે. સેવ કરી દઈએ, એને ક્લોઝ કરી દઈએ. હેડર અને ફૂટર આપણા બની ગયા. હવે આવી રીતે આપણે ગમે તેટલા વેરિયેબલ લઈ શકીએ અને ગમે તેટલું મોટું પેજ બનાવવું હોય આપણે હેડર તરીકે કે ફૂટર તરીકે એ બધી વસ્તુ આપણે બનાવી શકીએ. પણ અત્યારે આપણે નાનું બનાવેલું છે. હવે જો દસ નંબરનું સ્ટેપ જોઈએ તો એમાં કહેવામાં આવ્યું છે કે drag and drop header web user control in four A S P X file. હવે ચારે ચાર ફાઇલની અંદર એટલે કે જેટલી ફાઇલની અંદર એને કનેક્ટ કરવું એમાં આપણે આમ ખેંચીને નાખવાનું છે. એટલે આપણે પહેલાં તો ડિફોલ્ટ ડોટ એએસપીએક્સ ચાલુ કરીશું. હવે ડિફોલ્ટ ડોટ એએસપીએક્સમાં આપણે આ હેડર સેક્શનમાં કશું નથી કરવું, પણ આ બોડી સેક્શનની અંદર નાખવું છે અને એટલા માટે અહીંયાથી આપણે આમ હેડર ખેંચી અને અહીંયા આ જે ફોર્મ છે એના પહેલાં મૂકી દઈશું. તમે જોઈશો કે બે એન્ટ્રી આવી ગઈ. એક તો અહીંયા હેડર આ એડ થઈ ગયું કે યુઝર કંટ્રોલ માટે U C one header run at server અને આઈડી હેડર. અને અહીંયા તમે જોશો હેડર યુઝર કંટ્રોલ છે એને રજિસ્ટર કરવા માટેનો code પણ અહીંયા લખી દેવામાં આવ્યો છે. એટલે આ વસ્તુ થઈ ગઈ. એ જ રીતે ફૂટરને પણ કરવાનું છે. અગિયારમા સ્ટેપમાં આપણને બતાવે છે કે ફૂટરને લઈને આપણે એની જગ્યાએ એડ કરવું છે. તો હવે આપણે બંને સાથે સાથે જ કરતા જઈએ. અહીંયાથી આપણે ફૂટરને લઈશું અને ફૂટરને આપણે આ ફોર્મની બાજુમાં નાખી દઈએ એટલે ઓટોમેટિકલી નીચે આવી જશે. એની માટેનું પણ રજિસ્ટર કંટ્રોલ અહીંયા લખાઈ ગયું અને અહીંયા આ વસ્તુ લખાઈ ગઈ. એટલે આ બે થઈ જાય એટલે આપણે એને સેવ કરી દઈશું અને એને અત્યારે ક્લોઝ કરી દઈએ. ત્યાર પછી કોર્સિસવાળા પેજમાં જઈશું અને કોર્સિસવાળા પેજની અંદર પણ આપણે એ જ રીતે હેડરને નાખવું છે, એટલે આપણે અહીંથી હેડરને ખેંચી અને આની અંદર મૂકી દઈશું. એટલે અહીંયા હેડર આવી ગયું. એ રીતે નીચે આપણે ફૂટર લઈ લઈશું, એટલે અહીંથી આમ ખેંચી ફૂટર મૂકી દીધું. આને પણ સેવ કરી દઈએ, અત્યારે ક્લોઝ કરી દઈએ.
કોન્ટેક્ટમાં જતા રહીશું, એની અંદર પણ આપણે હેડરને આમ ખેંચીને આ ફોર્મને પહેલાં મૂકી દઈશું અને ફૂટરને ખેંચી અને આ ફોર્મને એન્ડમાં મૂકી દઈશું. સેવ કરી દઈશું, ક્લોઝ કરી દઈશું. એબાઉટમાં જતા રહીશું, હેડરને ખેંચી અને ફોર્મના પહેલાં મૂકી દઈશું અને ફૂટરને ખેંચી ફોર્મની પાછળ મૂકી દઈશું, સેવ કરી દઈશું. એટલે આ રીતે આપણે જેટલા પણ પેજની સાથે એને કનેક્ટ કરવું હોય એમાં આમ ખેંચી અને આ જે ટેગ છે એ આપણે નાખી દેવાનો છે. એટલે આ થઈ જાય. એટલે આ બંને સ્ટેપ આપણા થઈ ગયા. હવે આપણે કહેવામાં આવ્યું છે કે type my text in each A S P X file. અહીંયા જે એએસપીએક્સ ફાઇલ બને એટલે આપણે અત્યારે એબાઉટ ચાલુ છે, તો એ એબાઉટની અંદર આપણે અહીંયા જે આ યુઝર કંટ્રોલનું હેડર ટેગ આપણને આપવામાં આવ્યું છે એની અંદર આપણે આ my text લખવાનું છે કે my text equal to default. અહીંયા એબાઉટની અંદર આપણે લખવાનું છે એબાઉટ. આપણે એબાઉટમાં અત્યારે ચાલુ છે એટલે આપણે અહીંયા છેલ્લે જતા રહીએ, એક સ્પેસ આપી અને આપણે લખી દઈશું કે my text equal to about. આ થઈ ગયું. સેવ કરી દઈશું, એને ક્લોઝ કરી દઈશું. પછી આપણે ડિફોલ્ટમાં જતા રહીએ. ડિફોલ્ટની અંદર પણ આપણે એ જ વસ્તુ લખવી છે કે જેથી ઓટોમેટિકલી જે હેડર છે એ બદલાતા રહે. ટેક્સ્ટ લખી ઇક્વલ ટુ કરી અને અહીંયા આપણે લખી દઈશું ડિફોલ્ટ. ડિફોલ્ટ આપણે લખી દીધું, સેવ કરી દીધું, ક્લોઝ કરી દઈએ. કોર્સિસમાં જતા રહીશું, એની અંદર પણ એક સ્પેસ આપી અને આપણે લખી દઈશું my text equal to courses, save કરી દઈએ, ક્લોઝ કરી દઈએ. કોન્ટેક્ટમાં જતા રહીશું, કોન્ટેક્ટમાં પણ આપણે એ જ વસ્તુ લખી દેવી છે, my text equal to contact લખી દઈશું, સેવ કરી દઈશું અને ક્લોઝ કરી દઈશું. ચાર વસ્તુ આપણી થઈ ગઈ. હવે આપણે તેરમા સ્ટેપની અંદર જોઈએ. આપણે કહેવામાં આવ્યું છે કે type other content in each A S P X file. હવે આપણે આખું આમ જોવા જઈએ તો આપણે આખું વેબ પેજ બનાવી શકીએ છીએ. એટલે ધારો કે આપણે ડિફોલ્ટની અંદર જોઈએ તો અહીંયા જે ડીવ છે એ ડીવની અંદર આપણે આખું પેજ બનાવી શકીએ, જે પ્રમાણેનું આપણને પેજ જોઈતું હોય. ડિફોલ્ટ કોર્સ માટેનું જે પેજ જોઈતું હોય એ કોર્સમાં બનાવી શકીએ. એવી રીતે દરેકનું આપણે બનાવવાનું રહેશે. પણ અત્યારે આપણે વધારે પેજ નથી બનાવ્યું એટલે આપણે ખાલી એકને લખીને બતાવું ને બીજા બધા પછી હું વીડિયો બંધ કરીને લખી દઈશ. એટલે જેમ કે પહેલું ડીવની અંદર આપણે આઈડી લખવાનું છે, એટલે ડીવની અંદર સ્પેસ આપી અને આપણે આઈડી લખી દઈશું અને એ આઈડીને લખવું જરૂરી છે એટલા માટે કે જેથી એને આપણે સીએસએસથી ફોર્મેટ કરી શકીએ. કન્ટેન્ટ લખી દીધું, ડીવ આઈડી કન્ટેન્ટ, એટલે આની અંદર કન્ટેન્ટ હશે અને એમાં આપણે એક હેડિંગ લીધું છે અને એક પી ટેગ લીધું છે. તો એટલું આપણે અહીં લખી દઈએ. એચ ટુ લખી અને એચ ટુની અંદર આપણે લખી દીધું કે આ હોમ પેજ છે, હોમ પેજ, એની પાછળ જતા રહ્યા, એન્ટર આપ્યું અને પી ટેગ લઈ અને આપણે લખી દીધું કે this is main file. આટલી વસ્તુ આપણે લખી દીધી, સેવ કરી દીધું. હવે આ જ ટાઈપનો code દરેક એની અંદર લખવાનો છે, જેમાં તમે અહીંયા જોઈ શકો છો કે કોર્સિસમાં અહીંયા કોર્સિસ લખવાનું છે, કોન્ટેક્ટમાં અહીંયા કોન્ટેક્ટ લખવાનું છે, એબાઉટમાં આપણે એબાઉટ લખવાનું છે. તો હવે વીડિયો બંધ કરી આ બધા code લખી દઉં અને ત્યાર પછી આગળની બાબત આપણે કરીએ.
ચારે ચાર વેબ પેજની અંદર મેં આ જે code છે એ લખી દીધો. અને હવે આપણે જોઈએ તો ચૌદમાં આપણને કહેવામાં આવ્યું છે કે save all and view default dot A S P X in browser. આપણે પહેલાં તો એક કામ કરીએ કે અહીંયાથી આ એબાઉટને બંધ કરી દઈએ અને ફૂલ સ્ક્રીન કરી દઈએ અને આપણે ડિફોલ્ટ જે છે એ ડિફોલ્ટને ચાલુ કરવું છે. તો આપણે ડાયરેક્ટલી ડિફોલ્ટને અહીંયા લાવી દઈએ. પહેલાં તમને ખબર છે કે જ્યારે પણ આપણે website ચાલુ કરીએ ત્યારે default dot A S P X file છે એ આપમેળે ચાલુ થઈ જાય છે. એટલે આપણે એની પર માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું અને વ્યૂ ઇન બ્રાઉઝર લઈ લઈશું. હવે વ્યૂ ઇન બ્રાઉઝરમાં તમે જોશો તમને જોવા મળશે કે પહેલાંમાં જેવી રીતે આપણે website જોયેલી હતી એ જ રીતે એક્ઝેક્ટ website અહીંયા જોવા મળે છે. તો આપણે આને થોડીક નાનું કરી દઈએ કે જેથી આપણે એને ચર્ચા કરી શકીએ. તો હવે આની અંદર પણ તમે જુઓ છો જેવી રીતે આપણે વેબ પેજીસના એક્ઝામ્પલમાં કર્યું એ જ રીતે આપણે આ આખું વેબ કંટ્રોલથી બનાવ્યું છે. અને એની અંદર અહીંયા આ જે ડિફોલ્ટ શબ્દ તમને જોવા મળે છે કે જે ઓટોમેટિકલી દરેક પેજ માટે બદલાય છે. હવે અહીંયા કોર્સિસમાં ક્લિક કરીશું તો કોર્સિસ લખાઈ જાય છે. અહીંયા આપણે કોન્ટેક્ટમાં ક્લિક કરીશું તો કોન્ટેક્ટ આવી જશે અને એબાઉટ આવી જશે અને તમે અહીંયા પેજ પણ બધા બદલાતા જોઈ શકો છો. એટલે હવે આ હેડર થઈ ગયું, આ ફૂટર થઈ ગયું. અને એ વસ્તુ માટે તમે અહીંયા જોશો તો હેડરની અંદર અહીંયા આપણે આ આપેલું હતું my text, કે અહીંયા ઓટોમેટિકલી my text જે પણ હોય તે બદલાઈ જાય અને એ ડિફોલ્ટની અંદર તમે અહીંયા આપણે my text લખી દીધી છે કે આપણે my text આની શું બદલાવી છે. એટલે ડિફોલ્ટની અંદર ઓટોમેટિકલી આ આખું પેજ આ જગ્યા છે ત્યાં લોડ થશે અને અહીંયા જે લખેલું છે માય ટેક્સ્ટની અંદર એ અહીંયા જઈ અને અહીંયા આપણને બતાવશે અને બાકીની બધી મેનુ અને વગેરે એમ જ રહેશે. તો આ રીતે આપણે વેબ યુઝર કંટ્રોલ વાપરીને પણ બનાવી શકીએ. એવું જરૂરી નથી કે ફક્ત આપણે માસ્ટર અને એટલે કે હેડર અને ફૂટર માટે જ આ વેબ યુઝર કંટ્રોલ વાપરીએ, પણ જો કોઈ બીજી વસ્તુ એવી હોય કે જે દરેક પેજની અંદર એક જ સરખી આવતી હોય તો એ પણ આપણે આ રીતે બનાવી શકીએ છીએ. અને હવે જો આપણે આમાં કંઈ પણ ચેન્જ કરવું હોય, એટલે ધારો કે હું હેડરની અંદર કંઈ પણ ચેન્જ કરું, ધારો કે આ હું website નું નામ ચેન્જ કરું કે કંઈ પણ ચેન્જ કરું, તો પછી એ દરેકે દરેક પેજની અંદર આપમેળે એની ઇફેક્ટ થઈ જશે. તો આશા છે કે તમને આ આખી બાબત બરોબર ખ્યાલ આવી ગયો હશે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।